મહીસાગર જિલ્લામાં એક બાદ એક કળિયુગની માતાઓ જન્મેલા બાળકને ત્યજી રહી છે. મહીસાગર જિલ્લામાં ફરી એક વખત કળિયુગની માતાએ અંદાજિત 5 માસના મૃત બાળકને તરછોડ્યું છે. લુણાવાડાના બસ સ્ટેન્ડ પાસે બહાર એક 5 માસનું મૃત અવસ્થામાં નવજાત શિશુ મળી આવ્યું. જાહેર બસ સ્ટેન્ડ પાસે ફેંકેલી હાલતમાં 5 માસના નવજાત શિશુ દેખાતા પોલીસને જાણ કરાઈ. કળિયુગની માતાએ નવજાત બાળકને દિવાલ પાસે મૂકી ચાલી ગઈ. લુણાવાડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલ સીસીટીવીના આધારે બાળકને કોણ ફેંકી ગયું તેની તપાસ તેજ કરી છે. લુણાવાડા પોલીસ દ્વારા બાળકના માતા પિતાની શોધખોળ માટે સીસીટીવી ચેક કરવામાં આવી રહ્યા છે. Reporter Hasmukh Bhoi, Lunawada, bureau chief Nimesh Sharma.